આ દેશી.
એટલે ધીરુભા,
બોલો ડુંગરભા,
આપણી ગામમાં શેમ આવી વાતો થાય છે?
શી વાતો થાય છે?
તાને
વસ્તીને તો વાતો જ કરી છે કે.
પણ વાતો કરવી પણ હારી હોય તો વાતો.
શેમ શી કરે છે?
તાને એમ કહે છે કે પેલા બે ડોહા રહી ગયા અને ભત્રીજા આગળ નીકળી ગયા.
હા, આપણે બે રહી ગયા.
તાને
આપણે તાનું એસી પટ્ટી મારીને આગળ નીકળી જઈએ.
અલ્યા એવું નહીં યાર.
તાને આખા ઓમ નેથા રહી ગયા, આપણે વધતા જ નહીં.
તાને નેસા રહી ગયા આપણે બે, વધતા જ નહીં.
લોકો સોયની સોય પોકી ગયા.
લોકો શોયની શોય પોકી ગયા.
આપણે બે હજી તો એરંડોમ પડી રહ્યા છે ને.
એરંડોની પથારી છે તાને. ગામમાં એવું બધા કીધું તો પેલા ભત્રીજાના એરંડા શેવડા મોટા થયા છે, ઉતારવા ઉતારવા મારો આવી જઈ. અને આપણા જોજો એને એને કોકડું થઈ ગયા.
આપણે તો મારો નહીં, આપણે સીધો મકાયો ફૂટશે. શું કેવું છે?
એટલે એંડોમાંની મકા ના ફૂટી યાર.
હારી મજૂરી કરે તો મકાયો ફૂટ ને પૈસા ફૂટ.
પણ મકાયો શેવી રીતના ફૂટે? આ એડા આયા છે, શેવી રીતના મકાયો આવી યાર?
એ તો આબો હોય તો આવશે. આપણે શું બોલવાનું થાય? આ પેલા રે તો નહીં હોય ને એરંડા.
આ એરંડા બાજુમાં આપણા હોય લજરી મારી સા જોવો કે આ એરા છે કે હું છે?
આ ઓન શરમ નહીં આવતી. શું કેવું છે?
શરમ થની. આ જોજો, હું શેવડો મોટો છું ના એરંડા આવડા આવડા છે.
ઓવા તારા જેવરા તો ચાર પાંચ મારો હંગાથી ફૂટો. શું કેવું છે?
ચાર પર વધારે મારો આવું આમ પોળા થાય કે એટલે વધારે આવું મારો.
હા હા, એ હાસી વાત.
તાણે
અને પણ આ તો રાતના પારમાં આપણો ના છે ને, મને તો બહુ બીક લાગે છે.
કોક વાનું તો કરવું પડે કે યાર. આપડે બેન રાતી આલે ને એટલે દાડા દાડા બધું પૈ દી તો શું ચાલતું હશે?
મને તો રાતે પેલો જાનવર બીક લાગે છે.
જાનવરો તો તવન હું એકલો લાગે છે, મને તો આમ જબરજસ્ત બીક લાગે છે યાર.
હું તો મોય મોયા ચાલુ પાણી મેલીને ઊંઘી દઉં છું.
ઈમત તાણ પાછળ છીએ યાર.
તાર બીક લાગતી હોય શું કર પડે શીખર રાતે આમ તો એરંડાય રાખું છું ખૂબ.
મને નહીં ખમાતું હો, પેલા બે નોમ કમાઈ ગયા છે આપણું યાર.
ઈવન આજ તો બોલાવજે તું ફોન કરીને ખેતરમાં.
કદી બોર બળી જાય તો કદી પૈસો આટલા 5 રૂપિયા નહીં આલતા કે ભત્રીજો પાનથી હું લેવા હું લેવા, પણ મારા વાળા એ તો માથા સડી ગયા યાર.
માથે સરી ગયા.
તાને
તાન શું કરશું આપણે?
કોક કરવું પડશે હો. મને તો હા હાય સરસ હે યાર.
આ તો ભલે બીજાના ટોટિયા ભઈ જાય પણ આ તો બાથે જ પડે. શું કેવું?
વાત હાચી છે, બાથે પડ્યા વગર મેળ નહીં આવતા હો.
સૌથી આગળ જ નીકળી જઈએ, ભલે એક દોડના જન્મો જતા રહીએ.
તાને જન્મ જઈએ એનો વાંધો નહીં, પણ આવું બધાની વાતો મને નહીં ખમાતી યાર.
મને આ નહીં ખમાતી.
તાને ગામમાં આપણી કોઈ ખરાબ વાત કરે ને મને નહીં ગમાતું અને પાછું આમ સહન નહીં થતું, પાછું આમ એવું આમ થઈ જાય છે કે આમ પાકી નાખું.
ઓવા મને એમ નહીં, તન તો નહીં થાય. મને તો એવું થાય તો પેટમાં દુખાવ થાય. આમ એની વાતો કરું ગામના લોકો, મને તો આમ ઉલટી હોય થાય એવું. હા હા.
મને અમુ યાર જોયું નહીં જતું હો પેલા ભત્રીજોની યાર.
હઈ
આ જોજો યાર, તમે જોજો, આ આમ નજર તો નાખો આયા.
અને આ શેવરો છે.
અને આપડે તો જોવો નજર નાખજો, મને તો શરમ આવે છે યાર.
મન તો આમ શું કરું, આ એરંડો મારોટી લઉં એવું થાય છે મન તો.
મને તો તમારે હમ ખાવા સિવાય માર દેખાતી નહીં. જોજો આમ જોવો ખરા.
પણ એને તો એરંડો ભેગું ઝાલર આવ્યા છે.
પણ ઝાલર વાયા જોને પાપડીઓ વાય, પણ એને જો કા મારો.
પણ મારો એનું શું આવું બે વસ્તુ આપવાની આવે, એરંડા એટલે એરંડા જ.
પણ એના હેતરમાં તે હોનું હોક વાવતો, પણ આપણે શું કરવાનું કયો?
હોનું કોઈ દિવસ ઉગત નહીં.
આ તો કહેવત કઉ છું યાર.
ઓવા
તાને
વાન તો હોના જાય એરંડા પાક. શું કેવું છે?
એ એક કામ કરું તાને ભાજી નાખવા આપણે બે હરખા કરી નાખીએ બધા.
હા, બાજી જ નાખે. હું હાલત ભાઈ નાખું, ભાઈ નાખું
ભાઈ નાખો કે કોક, એ તો આપણને લડવું જ છે કે જો ત્યો.
ના. આજુબાજુ વસી વસી ભાઈ નાખે, આજુબાજુ ઉભા રહેવા દે, કોઈને ખબર જ ના પડે.
એ વાત સાચી છે,
કણ જુવાન છે ઉપર હેલિકોપ્ટર લઈને ઉડીને તાણે તીવાન દેખાય. શું કે આવશે?
એ વાત સાચી છે. ઓમ ભાજી જ નાખજો બધા, ઓમ કઈ સૂંટી નાખો ના હોય તો
હા, આઈ જ ના જોય.
બધા ભાજી નાખો. હું જોઈ રહ્યો છું હોય કણ કોણ આવે છે. આજ તો લડી જ નાખે. ભત્રીજોની એ ખબર પડે કે ના.
હું ડુંગર ભાઈ અડધા એરંડા ભાગતા જ નહીં.
શ્યામ
શિખર હના તે જ ખબર નહીં, લાકડાના છે કે લોખંડના છે એ જ ખબર નહીં પડતી. વળી જાય છે, પાછા ઉભા થઈ જાય છે. સ્પ્રિંગ વાળા જ નહીં.
પેલા મકડી પેન્ટ આવતો એ વાત નહીં વાયો હોય મકડી એરંડા. ઓહો, કમડી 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 એરંડા વાયા એવું લાગે મને.
પેલા બે ડોહરે નહીં તો કોઈ ખબર નહીં પડતી. ઈવન તો ઈંડા જોજે, સાલા બેડ મગજ ના છે તું.
એમાં તો કોઈ નહીં, આપણા ઈંડા તો ગાન કેવા દેખાય છે તો આમ જબરજસ્ત
આ ટણા ટણમ ગામમાં વાત થઈ પાછી આપણા ઈંડોની.
હોય જ કે આ પેલા જો ને આપણા જો કેવા મસ્ત થયા છે કે
તાન પેલા એ ડોહોના તો કી હું ઈંડા, પેલા બે ભાઈઓના જબરજસ્ત ઈંડા ત્યાં એમ કહેતો હતો બધો.
પાણી પીવા આવી ગયા છે, પણ દાડો પાવર થયો છે ને.
અલે અમે આપણે દારા જ વાળીએ છીએ, રાતી રાતી ઈવો ના લઈએ, દારા દારા આપણે વાળીએ છીએ.
એમ નહીં, પણ આપણો વારો આવ્યો છે એટલે પૈ કાઢ દે આપણે.
એ હારા બે છે ને પેલા ડોહા રાતે બીવે બીવે મરી જશે ને પોણા જ નહીં કરતા.
આપણે વાળી જ લેવાનું, દાડા પાવર આવે એટલે અઠવાડિયું કાઢી જ નાખવાનું મોય ના મોય એન્ડોમાં ને એન્ડોમાં.
હા, દાડા તો હાલવાનું જ નહીં. તાણે શું જોશે તો હારા દેખાતા નહીં લે કદી.
ધીરુભા સૂંટી નાખો, આજ તો બધા સૂંટી નાખો, આજ તો લડી જ નાખવું છે.
અરે શું બોલે છે?
કોણ ચાલે?
લે જોજે લે.
શેર શેર બોલી છે.
આ તો ડોહા જ લે પેલા બે.
અરે અલે એ અમારે ઈંડા મુકા લે.
એમને હું કરો લે?
કોઈને રમબે છીએ.
ઓય રમવાની જગ્યાએ નેકળ પર સોની મોની બહાર હેડો છી.
નવરાત્રી થતી ને
એ એટલે ધીરુભાઈ એમ બિહાઈ જવત નહીં
જા તારે એન્ડોમ થઈને રમો.
ઓય રમવું હોય તો ઓય આવજો,
ચાલે પાછું.
હેડો
ઓય રમારી દઈએ.
લે અમે કાઢ લે.
હેડો અહીંથી બહાર હેડો.
એમ બિહાઈ જવત નહીં ચાલે પાછું.
અરે બાર ઓય અમારા ઈંડામાં
આ હેઠામાં આવવાનું જ નહીં જવાનું, આ બાજુ આવવાનું જ નહીં હેઠા બાજુ.
શેમ હેઠાને એવું કને બંધી કરેલી છે તાને?
બધી જ છે કે ના, અમારો હેઠો છે ના તમારો જ
આ બધા એરંડા,
હા,
કરવાનું.
આ બધા અમારા એરંડા છે પાછા.
ચોકણ તમારા છે કેટલી મજૂરી પોકી છે આટલા ઈંડા પ્લે કરવામાં અને અમારા છે
તારા અમારા જ છે કે?
આ હેડોડિયો પેલી બાદ તમારા છે ને આ બાદ અમે પ્લે કરી છે. તાના આટલા ઈંડા
તે અમે મજૂરી કરી તોય અમારા જોજા એરંડો
ત્યાં મેં મજૂરી કરી તારા જો અમારો
તમારા મજૂરીમાં કોઈ સાર જ નહીં.
આમ ખાતર ના પૂછ્યા નાખી દીધું, ટ્રેક્ટર ને ટ્રેક્ટર ઠૂસી ચાલ્યો.
અરે આ બધું ઓમ ઠોક્યું હોય એટલે શું થાય એમને?
તમે શું કરી ઠોક્યું છે તાને?
થળામ નાખવું પડે.
ઓ ના કહેવાય છોમ કઈ ઠોક્યું છે.
તમે દારે દારે ફોન લે એટલે પછી થઈ કે મન ફાઈમ વાળો પોણી.
તે અમે શું કરીએ? અમે તો દાડે વારવાના.
એક રાતે આમ બીક લાગતી હોય એટલે તમને
અમે તો કોઈ લાગતું નહીં, એ તો તમને લાગે બીક. એમાં ઈંડા પાયા નહીં તમે.
તો એક દાડો આમ એક દાડો આમ ખાલી વારી દો કેવું લાગે છે, કેવું છે?
શીખર
તે વારસ્યું અમે તો અમારે વારવા આવશે એટલે વારસ્યું તો કરશું પછી.
આમ આકાશમાં જોઈએ ને તોય તારો ની બીક લાગે આપણને.
એ બધું જવા દો. અમારે ઈંડા શું કરતા તમે?
અમે તો તમારા ઈંડા અડધા ભાજી નાયા છે.
જોતા જ લે, જોતા જ કેટલા ભાગ્યા છું ઓનક પછી.
આ પેલ બાદ ભાગ્યું જ છે.
અમારે જેવરાત કરવા પડે કે ના કરવા
ભાગી
અરે તમારે
પડે તમારે?
કોઈ નહીં, એ તો ભૂંડ આયો તો
હું ભૂંડા હતા. અરે કીધું અમે ભાગ્યા છું.
કદી ભૂંડ આ બાજુ આવતો જ નહીં, આ બાજુ ભૂંડ
તમે યાર બીઓ છો, હું આવડો મોટો ઉભો રહ્યો છું, કહી દો આપણે ભાજ્યા છીએ એમ.
અમે ભાગ્યા છીએ. આમાં
કેમ કે પાછા છો?
તાને એવા આમ અધર થો, બિયાશો નહીં યાર.
શોખ થઈ ગયો તો શોખ. હા, આમાં શોખ થઈ ગયો તો ભાગવાનો.
પેલો ને પેલા પકડજે, તું પકડજે ઈવોને.
અધર નહીં તો ને નેસા જમીનમાં પેઈ જવા પાછા.
તમે બિયાતા ના, હું શું?
ના, હું તો ના બીવાવ, રાતી નહીં બીવાતો ને દારે હાનો બીવાવ.
એ વાત સાચી છે, આપણે બે રાતી નહીં બિયાતા ને દાડા ખાના બીએ તાને.
હા, દારે તો ડબલ તાકાત આવી જાય. શું કેવું છે?
રાતે બીવાતા નહીં, મો આવડા મોટા ઈંડા થયા તમારે.
અમાર તો આ એરંડા મોટા હોમ હો આવરા રહ્યા કે જોને આવરા રહ્યા.
આ તો શિયાળો છે ને એટલે રાતે એરંડા પૈયે છે ને એટલે ઠંગડાઈ જાય છે.
હા
તે અમે
હા
અંગ્રેજ જો ને તમારે
હના સંગ્રહ છે
આ તમે દારે પોની વારે ગરમી નું શું થાય? ડબલ ગરમી.
ઓમ અધર થાય, અધર ગરમીનું અધર થાય.
ડબલ ગરમી નું તો આમ અધર થાય ઈંડા.
હા,
જો સેવા થયા જો ઈંડા.
એ સેવા ત્યાં તો અમારા
આ માળો ફૂટી માળો
આ જોજો,
આ ઓમ દયા નહીં આવતી અમારે એરંડા ઉપર.
અમે હણી દયા ખાઈએ. તમારે વારું પડે પાણી હરખી ના ખાતર નાખવું પડે કે
ત્યાં હું આગો આગો જઉં છું, તમે આમ આગા આગા શેમાં આવો છો?
તમે આગા આગા નહીં જો યાર, ઓમ થેડાવો માર પાસે.
આ તો હું આગો આગો જઈએ તો આમ લઈ જાઉં.
પાછા
શું કેવું છે?
હા
પાછા કી હું તો
આપડે આમ જે વન એરંડો
હા, હેડો તાને
અમારે રંડો મને આવો.
હું શું સમજો છો?
ઓમ કરીને ઓમ બિયાવા નહીં.
શું સમજો છો?
શેમ શોમ એક તમારે શું કરવું છે?
ઓમ જો ઓમ.
શું કરવું કયો કે યાર બોલો.
તું એનું પાર, હું આનું પાર, આપડે બે એક એક શરીરનો ભાગ આવી જાય.
હા
સાથે.
ઈંડામાં ગાડો લે આપડા.
અલ્યા
જા તારા ઈંડો
ભલે જેલમાં જે ચારી ચાર જેલમાં જતા રે પણ
દબાવ દબાવ, હું અહીંયા આવું છું. દબાવ દબાવ, હું અહીંયા આવું છું.
દબાવ.
દબાવ દબાવ.
અલ્યા પણ આ તો આપણા એરંડમ લડે છે.
એ આપણા
અલ્યા તારી, અલ્યા મને તો ઉપાડી લીધો.
આ ડોહાનું પાડો લ્યો. ભાઈ
અલ્યા ડોહો પકડ્યો. અલ્યા તારે
ડોહાઈ ના.
તમે તો ત્રણ જણા થઈને મને મારો.
अगर सातों एक बाप के हैं तो रख, नहीं तो कसम गंगा मैया की घर में घुस कर मारूंगा, सातों को साथ मारूंगा, एक साथ मारूंगा। अरे रोक हरामजादे, गांधिया की।
મને તો કેરી ખાઈ છે ને એવું કરી છે હાલે.
હા હારો પેલો ખતરનાક ડોહો હતો.
હારા મન તો તું જો ને અધર ઉપાડે તો મને તો એવું થાય ને.
મને આ બે તો ભોય નાખ્યો બોલ પેલા.
હું તો ખાધેલું ને મને તો અધર ઉપાડે એટલે તું જોવું તો.
હા હા જી ખાઈ ખાઈને આવું કરી છે મારા વચ્ચે કેવા થયા છે.
અને હા દેખાય છે તો સેવા ને પાછા મારા ઓછા જબરજસ્ત છે પાછા. હા મજૂરી તો કરતા નહીં મને એટલે મને આપણા હિસાબ.
આ મારું જીજે ટુ હા.